હલો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણી લાઈવમાં. હમ. તો હલો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણી લાઈવમાં. ટાઈમ ફરી ગયો છે, થોડુંક વહેલા લાઈવ થઈ ગયો છે.
તો મિત્રો ભાઈ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી દેજો બધા ભાઈ આપણી ચેનલને. આ કોઈ જોઈન થતું નથી. કોબરા ગેંગ જિંદાબાદ, કોબરા ગેંગ જિંદાબાદ. આવો ભાઈ પ્રશાંત, હા પ્રશાંતભાઈ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ભાઈ આપણી ચેનલને. કોબરા ગેંગ જિંદાબાદ ક્યાં છે ભાઈ, ક્યાંના છો? તો મિત્રો હજી સુધી આપણી ચેનલને જેને સબસ્ક્રાઈબ ન કરી તે સબસ્ક્રાઈબ કરે ભાઈ. હા મિત્રો સ્વાગત છે બધાનું ભાઈ આપણે લાઈવમાં. જેને હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી બધા સબસ્ક્રાઈબ કરે ભાઈ, સપોર્ટ કરજો ભાઈ. આપણી ચેનલ હમણાં નવી નવી મોનિટાઈઝ થઈ ગઈ છે, એટલે મિત્રો સબસ્ક્રાઈબ કરો એને આપણે વીડિયો જોજો ભાઈ.
હાલો હાલો, લાવો બે ફોન લાવો.
તો મિત્રો આજે કોઈ હજી નવા નવા જણા કોઈ જોડાઈ નથી રહ્યા છે. હા, જો આવ્યા, નામ લીધું અને દસ દસ જણા જોડાઈ ગયા છે. સ્વાગત છે બધાનું ભાઈ આપણે લાઈવમાં. તો મિત્રો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ભાઈ, બધા આપણી ચેનલને સપોર્ટ કરો ભાઈ. આપણી ચેનલ હમણાં નવી નવી મોનેટાઈઝર થઈ છે, ત્રણ દી થઈ ગયા છે મોનેટાઈઝર થઈ ભાઈ. એટલે ભાઈ વીડિયો જોજો ભાઈ, સબસ્ક્રાઈબ કરીને બધા ભાઈ વીડિયો જોવા નમ્ર વિનંતી ભાઈ. આમાં ભાઈ કોઈ યુટ્યુબની ભાઈ માહિતી હોય તો આપજો ભાઈ, કે કેટલા હમણાં અને કેટલા વ્યૂ ડોલર પડે ભાઈ. હા મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણી લાઈવમાં. લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો બધા આપણી ચેનલને ભાઈ. જેને ભાઈ હજી કોઈ એવું યુટ્યુબર હોય એમાં મોનિટાઈઝ થઈ ગયેલી હોય તો થોડીક માહિતી આપે ભાઈ. આપણે હજી નવી નવી ચેનલ મોનિટાઈઝ થઈ છે, એટલે મિત્રો સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરવાનું ભૂલશો નહીં કોઈ. આપણી ચેનલ ઉપર ભાઈ ખેતીવાડીને લગતા વીડિયો આવશે, બાકી કાંઈ વધારાના તો હોય નહીં. ખેતી કરી ખેતીના વીડિયો આવશે ખાલી. તો બધાને ભાઈ વિનંતી છે કે ભાઈ આપણે ગમે એ વીડિયો મૂકેલો હોય તે જોવા વિનંતી ભાઈ. કેમ કે ભાઈ મોનિટાઈઝ થયા પછી એમ કહે કે ભાઈ લોંગ વીડિયો હાલવા, તો ભાઈ લોંગ વીડિયો હાલતા નથી અત્યારે. એટલે મિત્રો તમે થોડોક સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, તો શું કહેવાય તમારા સપોર્ટથી ભાઈ આપણે કદાચ ચેનલ આગળ હાલે. તો જે પણ નવા વ્યક્તિ ભાઈ બધા જોઈન થયા તે અમારી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરીને ભાઈ બેલ આઇકોન નોટિફિકેશન ભાઈ ઓન કરી દેજો, એટલે ભાઈ હું નવો વીડિયો મૂકું એટલે તમને નોટિફિકેશન મળી રહી. કેમ કે આપણી ચેનલ હજી ભાઈ નવી નવી ત્રણ દી પહેલાં જ મોનિટાઈઝર થઈ છે. મિત્રો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો બધાય ભાઈ. કોમેન્ટ પણ ચાલુ રાખો, કોમેન્ટ હજી આવતી નથી, કોમેન્ટ કરો ભાઈ કોઈ. મોનિટાઈઝ થઈ ગઈ એટલે ભાઈ આમાં તમે ડિસ્પ્લેમાં તમે જોઈ શકો છો, આમાં શું કહેવાય પૈસાનો ઓપ્શન આવે છે. આપણને ભાઈ કાંઈ નહીં, ખાલી સપોર્ટ કરો તમે બધાય. સપોર્ટ કરશો એટલે ભાઈ તમારા સપોર્ટથી જ આપણી ચેનલ આગળ વધશે, એટલે ભાઈ સપોર્ટ કરવાનું કોઈ ભૂલશો નહીં ભાઈ.
સપોર્ટ કર્યા વગર મિત્રો કોઈ જતા નહીં ભાઈ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણી ચેનલના જે વિડીયો મૂકેલો હોય તે વિડીયો પણ જોજો, એટલે મને પણ ખબર પડે કે ભાઈ કેટલા વ્યૂ થાય તો શું કહેવાય, કેટલા વ્યૂ ડોલર પડે કે નથી પડતા એમ. કંઈક ડોલર બોલર આવે તો પછી કંઈક મોબાઈલ બોબાઈલ સારો લઈ ભાઈ. હા મનુભાઈ, હેલો હેલો મનુભાઈ પરમાર. તો મિત્રો લાઈક, સબસ્ક્રાઈબ અને ચેનલને સપોર્ટ કર્યા વગર કોઈ જતા નહીં ભાઈ. જે પણ નવા વ્યક્તિ જોઈન થાય છે તેની ભાઈ સ્વાગત છે આપણી ચેનલમાં. પહેલી વાર આવ્યો હોય એનું, કાયમ આવતો હોય એનું પણ સ્વાગત કરશું ભાઈ. આપણે હવે કાયમ લાઈવ થઈશું ભાઈ, કેમ કે મોનેટાઈઝ થઈ ગયા પછી ભાઈ કાંઈક તો કરવું જોઈએ, નકર તો ડોલર આવશે હે ને. ડોલર કમાવાના છે ડોલર. એટલે મિત્રો સપોર્ટ કરો તો વહેલા ડોલર બને અમારે. તો મિત્રો તમે જણાવશો કોઈ કે ભાઈ કેટલા વ્યૂ થાય તો એક ડોલર થાય એમ, લોંગ વિડીયોમાં કે શોર્ટ વિડીયોમાં કેટલા વ્યૂ આવે તો ડોલર પડે. તો મિત્રો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરો બધા ભાઈ આપણી ચેનલને. બસ આવો ને આવો તમે બધા સપોર્ટ કરતા રહો એટલે અમારી ચેનલનું પાનું હાલ્યા કરે ભાઈ. હલો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણી લાઈવમાં. આપણે ભાઈ રાજુલાથી લાઈવ કરીએ છીએ અને ખેતીવાડીને લગતા વિડીયો આવે છે. આપણે ખેતી કામ કરીએ એટલે ખેતીવાડીને જ લગતા વિડીયો આવશે ભાઈ. કાંઈ નહીં તો થોડો ઘણો ટાઈમ કાઢીને અમારો વિડીયો જોવો જો ભાઈ. પંચ્યાસી પંચ્યાસી જણા જોવે છે ભાઈ અત્યારે. સારો સપોર્ટ છે કે મેં કેટલા દી પછી આજ લાઈવ કર્યું છે એટલે સારું કહેવાય. પંચ્યાસી પંચ્યાસી જણા જો કે મને જોવા આવ્યા છે એટલે બધાનો ભાઈ આભાર ભાઈ. મિત્રો એકવાર બધા ભાઈ આપણી પ્રોફાઇલમાં જઈને આટો મારી આવજો અને જે પણ વિડીયો સારો લાગે તે વિડીયો જોજો તમ તારે. તો મિત્રો અહીંયા મને એક ડિસ્પ્લેમાં શું કહેવાય ચેનલનો પ્રમોટ થયા પછી એક પૈસાનો ઓપ્શન દેખાય છે, જો કે તમારે દેખાતો છે કદાચ બધાને. એનો શું અર્થ થાય ભાઈ, એમાં શું આવે? એટલે કોઈ એમાં યુટ્યુબર જોવા આવતું હોય તો ભાઈ થોડીક જાણકારી આપો કે કેટલા વ્યૂ આવશે ત્યાં મારે ડોલર ભેળો થાય એક. અને યુટ્યુબ પેમેન્ટ કઈ રીતે કરે ભાઈ? યુટ્યુબનું પેમેન્ટ પહેલું પેમેન્ટ કેટલું આવે ભાઈ? કેટલા ડોલર થાય ત્યાં આપણે પેમેન્ટ લઈ શકીએ?
હા મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ. જે નવા વ્યક્તિ જોઈન થઈ રહ્યા હોય તે અમારી ચેનલને ભાઈ જરૂર સપોર્ટ કરી જજો ભાઈ. સપોર્ટ કર્યા વગર કોઈ જતા નહીં. બસ આવી રીતે સપોર્ટ કરતા રહો તો આપણી ચેનલ એક દિવસ ભાઈ શું કહેવાય દસ કેના સબસ્ક્રાઈબના ટાર્ગેટે પોગી જાય. અત્યારે સાત કે સબસ્ક્રાઈબ છે ભાઈ, આપણે ટાર્ગેટ છે દસ કેનો છે ખાલી. એટલે ફટાફટ ભાઈ બધા સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરો, કોમેન્ટ કરી દેજો ભાઈ બધા. ક્યાં ક્યાંથી ભાઈ તમે પણ જોવો છો એ કોમેન્ટ ભાઈ બધા બેન થઈ ગયા. કોમેન્ટ આવતી નથી કે મારા મોબાઈલમાં વાંધો છે. આમાં કહેવાય નહીં ભાઈ, મારા મોબાઈલમાં વાંધો હોય તોય કોમેન્ટ આવતી ન હોય. હા જય કનૈયા ભૈલું ખેતનભાઈ ખેતબભાઈ, આમાં તો કાંઈ દેખાતું નથી કોમેન્ટમાં. વાંધો તો લગભગ કાંઈ નથી ચેનલમાં, પછી કાંઈ કહેવાય નહીં કે હોય શકે વાંધો એમ. હા ખેતાબભાઈ, આવો ભાઈ પધારો ભાઈ, અમારી લાઈવમાં સ્વાગત છે બધાનું ભાઈ. ભાઈ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો બધા આપણી ચેનલને સપોર્ટ કરો ભાઈ. કેમ કે ભાઈ સપોર્ટ સિવાય ભાઈ આપણી ચેનલ કાંઈ ઊંચી આવશે નહીં. બાકી પ્રમોશન થઈ કાંઈ થવાનું તો છે નહીં. કેમ કે તમારો સપોર્ટ મળશે તો જ પ્રમોશન થયું ત્યાં જ કાંઈ આવશે બધું. જો કે આપણી પ્રોફાઇલમાં બધા આટો મારે અને વીડિયો બીડીયો જોજો ભાઈ બધા, કદાચ તમારે જોવા તે હું કહેવાય એક બે ડોલર પડી જતા હોય તો. તો હાલો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ જે આપણે લાઈવમાં જોડાયેલા છે એ. સબસ્ક્રાઈબ કરજો ભાઈ, લાઈક કરજો અને પ્રોફાઇલમાં જઈને ભાઈ વીડિયો પણ જોજો. તો મિત્રો આમાં કોઈ યુટ્યુબની ચેનલ જેને મોનિટાઈઝ થઈ ગઈ હોય એ થોડી ઘણી સલાહ સૂચન આપે ભાઈ કે કેટલા કે વ્યૂ થાય ત્યાં શું કે ડોલર પડે એમ. અહીંયા કાંઈ આઈડિયા છે નહીં, આઈડિયા કંઈક આપો. જય કનૈયા ભૈલો.
તો મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો બધા ભાઈ. વીડિયો પસંદ આવે તો લાઈક કરતા જાઓ, કોમેન્ટ કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ બધા જરૂર કરે ભાઈ. તો મિત્રો આપણે રાજુલાથી ભાઈ લાઈવ કરીએ છીએ અને ખેતીવાડીને લગતા વીડિયો આવે છે આપણી ચેનલ ઉપર ભાઈ, એટલે બધાને સપોર્ટ કરવા વિનંતી ભાઈ. જે પણ નવા વ્યક્તિ જોઈન થયા હોય તેનું સ્વાગત છે ભાઈ આપણી લાઈવમાં. જે પહેલી વાર આવ્યો હોય આપણી લાઈવમાં તેનું હાર્દિક સ્વાગત છે ભાઈ. જે મિત્રોએ હજુ સુધી ભાઈ આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરે ભાઈ. મિત્રો આમાં કોઈ લાઇક કરતો નથી. સત્તાવન સત્તાવન જણા કે એંશી એંશી જણા હોય તો એક એક લાઇક આવે છે, એક લાઇક પણ વધતી નથી. આમાં હું તમને એમ કહું છું કે તમે મારી ચેનલને સપોર્ટ કરજો. કેમ થાય, સપોર્ટ કરશો કે નહીં કરશો? હવે તો એકસો વીસ જણા છે પણ હજી સુધી કોઈ લાઇક કરી નથી મિત્રો. એકસો વીસ જણા એક એક લાઇક કરે તો એકસો વીસ લાઇક થાય, એક ને એક લાઇક છે હજી. મને એ ખબર પડતી, હું તમને સપોર્ટ કરવાનો કહું તો તમે સપોર્ટ કરશો કે નહીં કરશો? એકસો વીસ જણા સીધા મારી પ્રોફાઇલમાં લાવો ભાઈ બધાય. આપણી પ્રોફાઇલમાં જઈને જે મેં વીડિયો મૂક્યો છે થ્રેડરનો, થ્રેડરનો વીડિયો મૂકો, ખેતીને લગતું થ્રેડર રાખવાનું છે ખાલી. મિત્રો કાલે સાંભળે સાંભળે ને આકાને તે આકાને કાઢતા નહીં, કંઈક સિરિયસ લેજો, નકર આ ચેનલનું કાંઈ નહીં થાય. મોનિટાઈઝ ત્રણ દિવસ થઈ ગયા, ત્રણ દી થોડુંક સિરિયસ લ્યો આપણી ચેનલને. મારે સિરિયસ લેવું છે, આમાં કાંઈ સિરિયસ લીધે કાંઈ થતું નથી. મારે એટલે મજાકમાં જાય. પ્રમોશન કર્યું તો થઈ ગયું, બીજું હું આમ લાઈવ કરતાં કરતાં થઈ ગયું તો થઈ ગયું. તો ભાઈ નવા વ્યક્તિ ઘણા જોઈન થઈ રહ્યા છે તે ભાઈ વિડીયોને પસંદ આવે તો વીડિયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો બધા આપણી ચેનલને. લાઈક કરો નહીં તો શું પણ સબસ્ક્રાઈબ તો જરૂર કરજો ભાઈ.
તો મિત્રો ફટાફટ કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો બધા આપણી ચેનલને. આપણી પ્રોફાઇલમાં ભાઈ બધા આટો મારો. આ કંઈ ઇન્સ્ટાગ્રામ નથી ભાઈ, યુટ્યુબની પ્રોફાઇલ છે. યુટ્યુબની પ્રોફાઇલમાં જઈને આપણે વીડિયો જે તમને સારો લાગે તો જો, એમાં લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો બધાય ભાઈ. હા મિત્રો, એક સત્તર સત્તર જણા જો, પણ દુઃખદ સમાચાર ભાઈ, એક લાઈક થઈ હતી. એક સત્તર જણા જોવે છે અત્યારે. તો મિત્રો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો બધા આપણી ચેનલને. આમાં મિત્રો એક સત્તર જણા જોવે છે, એક સત્તરથી જે થાય એ કરો. છે. હેલો હેલો બ્રધર, સ્વાગત છે બધાનું ભાઈ આપણી ચેનલ ઉપર. જેને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી એ બધા સબસ્ક્રાઈબ કરીને ભાઈ સપોર્ટ કરે અને આપણા મૂકેલા વિડીયોને ભાઈ લાઈક, શેર, કોમેન્ટ બધું કરે. તમે જોયા રાખો, હું ડોલર કમાયા રાખું એમ. એટલે હું કહેવાય ખેડૂત પુત્ર ભાઈ ડોલર કમાવે. હવે આમ તો અમેરિકાના ડોલર હાથમાં નહીં આવે, પણ આમાં તો આવશે ને અમેરિકન ડોલર યુટ્યુબમાં આવશે સીધા. બીજું હું તો મિત્રો બધા ભાઈ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે કાયમ હવે લાઈવ થઈશું ભાઈ. આ વટાણે નવ વાગ્યા પછી કાયમ લાઈવ થવાનું શરૂ કરવું છે. તો મિત્રો સ્વાગત છે બધાનું ભાઈ, જે નવા વ્યક્તિ જોઈન થઈ રહ્યા છે એનો આપણી ચેનલ ઉપર. બધા ભાઈ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો બધા. જે હું વીડિયો મૂકું તેને પણ જોજો, તો એમાં પણ કોમેન્ટ કરજો અને લાઈક કરજો બધા. હા ભાઈ, એની એની મેસેજ ગમે તમને મેસેજ કરી શકે છે ભાઈ, ગમે તે કોમેન્ટ કરે કે એમ. તો મિત્રો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરો બધા આપણી ચેનલને સપોર્ટ કરો બધા.
તો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ, જે નવા વ્યક્તિ જોઈન થઈ રહ્યા છે આપણી ચેનલમાં. તો મિત્રો, આ છે આપણી ચેનલ. આમાં નહીં દેખાય, જોડવું પડે એમ. આ છે આપણી ચેનલ ભાઈ. આમાં કેમ ઊંધી દેખાય, આમ આમ પડે એટલે. મિત્રો, હું તમને મારી ચેનલ દેખાડું છું, એને બધા ભાઈ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, અંજવાળું ધીમું થઈ ગયું છે. તો મિત્રો, મિસ્ટર ફાર્મર નામની આપણી ચેનલ છે. ટોટલ સાત હજાર સાતસો છત્રીસ સબસ્ક્રાઈબ થયા છે, છ પોઈન્ટ આઠ લાખ વ્યૂ છે, એક પોઈન્ટ ત્રણ કે વોચ ટાઈમ છે, ત્રણસો એકત્રીસ પ્લસમાં સબસ્ક્રાઈબ આલે, એટલે બધા સબસ્ક્રાઈબ કરો ભાઈ. ને એલિમેન્ટ રેવન્યુમાં ઝીરો પોઈન્ટ પંચાવન ડોલર બતાવે છે ભાઈ. આ આપણો નવો હમણાં વીડિયો મૂક્યો તો હજી કોઈ કોઈ જોયો નથી, એટલે તમે બધા ભાઈ આપણી પ્રોફાઇલમાં જઈને આ વીડિયો જોવે. જો ભાઈ, આ મોનિટર થયા પછી આ બધી શું કહેવાય, વોચ પેજ એડ ને શોર્ટ પેજ એડ ને બધી ચાલુ થઈ ગઈ છે. એટલે મિત્રો ભાઈ સપોર્ટ કરે બધા.
તો મિત્રો, સ્વાગત છે બધાનું ભાઈ આપણી લાઈવમાં. જે પણ નવા વ્યક્તિ આવી રહ્યા છે તે અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ બધું કરી રાખે ભાઈ. કયું ગામ ભાઈ તમારું? DD block Rajula. હા ભાઈ, પધારો, રાજુલાથી લાઈવ કરીએ ભાઈ આપણે. ફૂલ મોનિટાઈઝ થઈ ગઈ છે એટલે ભાઈ સપોર્ટ કરજો ભાઈ, સપોર્ટ સિવાય કંઈ થાય નહીં. તો મિત્રો, જે પણ નવા વ્યક્તિ આવી રહ્યા તે અમારી ચેનલને જરૂર ને જરૂર ભાઈ સબસ્ક્રાઈબ કરે ભાઈ. તમારા એક એક સબસ્ક્રાઈબથી આપણો ઘડો ભરાય. કેમ લાગે મિત્રો, આપણે ડોલર કમાવો કે નહીં કમાવું? ડોલર કમાવા ઘણા પણ આવતા નથી હું. એટલે મિત્રો ભાઈ બધા આપણી પ્રોફાઇલમાં આટો મારો ભાઈ. વીડિયો પસંદ આવે એ તમે તારે વીડિયો જોવો. એક એક બે મિનિટના છે, લોંગ વીડિયો બહુ ઝાઝું છે નહીં આપણામાંથી. એટલે ભાઈ તમે ખાલી શું કહેવાય વીડિયો જોઈ એક લાઈક કરતા હોય ને એક કોમેન્ટ કરતા હો. મિત્રો મિત્રો બધા તૂટતા જાય છે લાઈવમાંથી હોય છે. હાલો મિત્રો, ગુડ નાઇટ, કાલ મળશું આપણે.